જય રોમભાઈ, જય રોમભાઈ.
એક તો માર કાકોની હવારના જ્યાં છે બાટલો ભરવા, પણ હજુ પણ આયા નહીં. ચાર નો કહું છું શીખે ચો પોટલી મારવા બેસી જશું. ચાર ના જ્યાં છે હવારના પીઠે બેસી ગયેલા, મને એવું લાગે છે. શી ના પાવ બધાને પાટણનું કનેક્શન, અમાર સિદ્ધપુરનું ઇન્ડિયાનું કનેક્શન છે, એટલે શીખે કેટલે જ્યાં. હાય વળ્યા.
ના ભલુડા,
શું છે કાકા?
એટલે લેકલા દસી થઉં છું.
તો પીવાનું શું આવતું તું દસી થતા હતા તો
આખે આખો બાટલો ફૂલે ફૂલ ભરાયો છે.
તમે ગેસે ભરાય ને તમારે મારે સીએનજી ભરાય ને.
એલપીજી ભરાયો મારા મોય તો એલપીજી.
કાકા તમે ના નથી પાડી પીવાનું, ચમ પીને?
અલા એ તો તને ખબર તો છે, તને ખબર તો છે તારા બાપની કે
કાકા તમારે તો ખૂટેવો જ ખરાબ છે, આ જીત નહીં ખૂટેવો હજુ પણ.
એ તો ભેલુડા ના જાય જ્યાં સુધી હું મર્યો નહીં ને ત્યાં ઘડિયા જશે નહીં મારી ટેવ.
પણ દારૂ બંધ કરી દો કે તો બે વાર વધારે કાઢો.
અલ્યા હવે તારા પીડા હાથ થઈ ગયા છે, હવે કો મારે કોઈ જોયા જેવું રાખ્યું નહીં.
કાકા બાટલો પકડાવજો હેડજો, રોધવાનું મોડું થાય છે. એક તો
કઢી બનાવજે એવું કીધું,
તમે કદી પીવો એવા રહ્યા જ નહીં કાકા.
કઢી અસલ મેથી બેથી નાખી અને લીલો મરસો નાખીને કઢી હારી બનાવી દે, બરોબર?
એટલા વડે તો ગેસ લેવા હું જાતો તો વળી કે હું જાઉં.
અલ્યા મારો ગેસનો બાટલો પૂરો ના પડે, વાને એકલા પૂરે દાડો વળે, મારે પૂરો તો પડે કે.
હારું વાળા જો કઢી બનાવી એટલે લેતા આવો, સાની થેલી ને મેથી ને કોથમીર બધું તો
હું લઈ આવું છું તો ને પર થોડો આઘો કરાવું બાટલો.
મેલવ રાહો.
બરોબર,
હા કાકા.
બાટલો તો અસલ શેકડી ભરાઈ દે અને હું શાકભાજી લઈને આવું કઢી બનાવવા, બરોબર?
ના મારે ફેશન પોણી પાત આવશે એક તો હવારે નહીં ભૂસી ઊભી છે.
ગાયને વધારે પાણી પીવા પાછી ખબર છે ને,
હા એ તો ખબર છે.
દાબીને પાણી પાજે તો હોજે દૂધ સારું કાઢે.
હારું તમે પીવા જોઈ ના બેઠા હતા બા.
અરે હા, એ તો હગો વાલો ભેળો થઈ જાય વળી, એ તો રહેવાનું થોડું ઘણું તો.
આના પાણી મેનું છે તે નહીં. અને પછી વિચાર્યું કે ગોમ હોમું જાઉં કે ચીમકા જાઉં. એક મોટો શોખનો ગોમ તો તો ન છે અને એનો નગીને માનું તો અભર તો છે જ નહીં. આ એસી વાની ઉંમર છે તો એમ કહું છું કે શોખના તું માની થોડી ઘણી સેવા કર તો મને આમ સંતોષ મને. પણ નગીને માનું છું, માની તો સેવા કરતો જ નહીં. ગંગા ગમે છે ને તો ગંગાનું માનવું છું તો જ માની જાય, પણ માનું તો માનતો જ નહીં.
બાવ લો ખૈરો હાલો.
શું છે? નહીં ખાવ જા વચ્ચે
ખૈરો ખૈરો.
અહીંયા નહીં ખાવ, નહીં જા નહીં.
નહીં ખાવ જા.
તે ચમ નહીં ખાવ?
નહીં ખાવ તો ના નહીં પાતો નહીં જાવ.
ચમ મારા કાકો કોઈ બોલ્યા તા?
તારા કાકો કશું નહીં બોલ્યા મને.
કશું ના કીધું, ખાઈ રહ્યો.
નહીં ખાવ જા. ને તો ના નહીં પાતું માં નહીં ખાવ નહીં જા.
તો મારા દાદીને યાદ આવે
ને તાની દાદીની મને કશું યાદ નહીં આવતી.
તો ચમ નહીં ખાતા તા? ખાઈ રહ્યો કી
ના નહીં ખાવ તો ના નહીં પાતો બાપા નહીં ખાવ જાકી.
હું ખવડાવું હેડો.
મગજ નથી ખાતી માનું નહીં ખાવ માને. ના નહીં ખાવ માને નહીં જાકી.
મારી ચાકન ખાઈ રહ્યો, ખાઈ રહ્યો.
ના તું ગમે એમ છોકરા નાનકી બાપા નહીં ખાવ નહીં જાકી. ના
એટલે વધારે લીધું, લ્યો ખાઈ રહ્યો.
ના ના ખાવ તો ના નહીં પાતો.
અરે યાર ખાઈ રહ્યા કે યાર મગજ શું લે બગાડી યાર.
યાર તું તારા દાદાને એમ કીસ ના. હા ના નહીં ખાવ નહીં જા.
ખાઈ રહ્યો, લ્યો ખાઈ રહ્યો.
ના શાકની બાપ ના ગયું.
ખાવ છે
તું મને દાદુ છો યાર. ગંગા ગંગા ના બને તાની વાત તું
તમને સોળું તમે શું લાયા? એટલે ગંગા કેવું કઈ જાય, જેને કેવું કઈ જાય, કોઈ ગંગો કોઈ મોટી ટોપ નહીં.
મને તું આટલી મને ગદા છો તને કોઈ શરમ આવે છે?
આ નેના છોકરા ગોડો મારે ચાલો ખાતા નહીં, ખાઈ રહ્યો.
ના ના ખાવ માને તને નહીં ખબર પડતી.
લાવ તાર ના ખાવો તો ઉણા ઠોકો હવે.
હા આવશો કે એમની હા આવ કોનો તાદે ગાડો છો આડો છો બધા ટાઈટ થઈ જાય છે કી ગદે
ચમ ખાતા નતા કે હળો હવે.
ને તમને ન્યા તું મને તમે બે બે દોન ના કાટક ના મેને જઈને આ પણ મને નહીં જાય તમે. હા મેનાનો તો હું નાસી છું તને નહીં ખબર.
ઓ મેળામાં જવું છે પણ હવે હવે એસી વર્ષથી હવે ના જવાય તમારે.
ને હું તાર જેવડો હતો ને તાર તો કાયમ અમે કાચકમાં પડી ગયા હતા આકા અમે બધા પછી બન્યો.
ત્યાં અમે હવે નહીં બબે બબે દાડે જો અમે જો એટલે ઘણું આવી ગયું તમારે.
ના પણ મને નહીં જાતી સુખ ના ચમ ના જમ ના
તમારે ના જવાય. એ ખોવાઈ જતો તમારે લઈને ફરવાના અમારે.
ના કશું ના ખોવું ના ખાલી સુખ ના હું યા થોડી નાચ પડી તે માની ઓછો પાંચ નહીં જોઈ હું પાંચ
તમારે ના બાઈ કંચોય તો એટલે જ કહું તા ઘેર પડ્યા હું વિડીયો ઉતારીને લાવે તમે બધા.
વિદ્યા તો એવા ચેતના આવી પણ યા જે નું પાડે ને એમાં હાનું ને છે મજા આવે
કશું રૂબરૂ બુબરૂ ના જવાય, એ બધું વાત કરો ના જવાય ચોય.
નહીં જાતી ના. અને ગંગા મને મેને ફરવા નહીં જાય ના તો મને બે ગદ્દા સોજા છે.
એ ચમ બે ગડદા છોડ્યા કાકાને?
હા કાકા મુને છોડ્યા જૂઠું બોલે છે
ગંગા બે ગદ્દા છોડે નીચે ચલા બાયદા બાયદા ટાઈટ થઈ જશે.
આ તો કે હું નહીં છોડ્યા. એટલે જૂઠું ના બોલે, તું એ છોડ્યા હશે. ચમ છોડ્યા કે?
એટલે મારા પર વિશ્વાસ નહીં આવતો.
તારા ઉપર વિશ્વાસ કરું કે એના ઉપર વિશ્વાસ, કના ઉપર વિશ્વાસ કરવો મારે?
કાકા વાત કહું કહું સોડા સી પામ એ
અલ્યા મૂર્ખા, હમણાં એકી થાપે ફેવરી નાખું છું. સોડાવરી એટલી ઉંમરે
પણ સોડી દાવલા જ છે, ખાતા નતા.
કેમ શું કરતા હતા?
આ ગંગા મન કે અન્યા અન્યા મન કે અન્યા અન્યા કના મને.
એ તો જાણો છે, હું એને કહું છું ડોહો ગંઢા થયા તારે ના છોડવરાય.
પણ એના છોકરા ઘરે હું આમ છું મસ્ત ખાવા કીધું ખાઈ રહ્યો કે ના નહીં ખાવું.
પણ એ તો કરી, એ તો એને બાળક જેવી બુદ્ધિ થાય, ગંઢા છે એટલે સમજવું પડે તારે. આપણા બાપોથી છોડવરાય મૂર્ખા?
એ જે હવે નહીં સોડું હડો.
હવે નહીં છોડે હો, હવે નહીં છોડે.
અને હું કીધું કે મેને લઈ જાઉં તો કે મન કે તું વિડીયો ઉતારીને બતાવે, હું તને પાછો એમ કે છે.
ઓહો, તો આ તો એમ કોકન મેળે જ આવું છે. રોમાયણ તો એની ગાલી છે તમે.
પણ તેમાં નતા ખાતા કે કાર્તિક ના મેડમ જાવ છે.
અલ્યા કાકા, હવે તમે ગંઢા થયા અને આ મેળા ને ફેળા પડ્યા મેલો. હવે આ પથારી પડ્યા રહેવાની આશા રાખો.
એ તું સપને ભૂલી જા ગંગા કે ઠેકનો પનો ને તને કહું પાછું. માને મેનું જોવા જવાનું છે ને હું નહીં કહું પાછું.
અલ્યા ડોહો ગંઢો થાય, હૈડો થાય છે, મને જવાની ફૂટી દે.
એ તો આપુતરાય ખાય ના પાડે છે રેકથી હું નહીં ખાઉં. વાતનું અંદર ઊણું થાય એટલે બે જાઓ કમર કીધા વગર.
એટલે એટલે મારી વાત સાંભળો. હવે હવે તમારે જવાનીમાં શું અધૂરું રહ્યું? હજી ઘડપણમાં મેલો મારવા જવું છે?
ન્યા ફરવાની તો કેવી મજા આવે ખબર હે ગંગા?
એટલે આ ટ્રાફિક કેટલું હશે કાકા, કોકના પગમાં આવશો તો નેસા રવડતા થઈ જાવ ને. હવે હાથ પડી મેલો, મેળા ફેળા હવે ના હોય.
ન્યા બાબા ન્યા ઠંડી ઠંડી આઈસ્ક્રીમ પછી નાદવા મજા આવે ખાવાની.
તો એ તો મારા દાદી હતી એટલે મારા દાદી બે તમે જતા હો તો દાદી છે તમે એકલા જાઓ.
સોરી, એ હળગાડી એટલે હે આડું નો ફોન કેમ લે અત્યારે? હા, ઘણા દાડે યાદ કર્યા તમે તો અમન. તમે વાયકણ પધારો છો એમ? આ કે આવો આવો. શું બનાવું કહો? લે કેટલા જણા આવો છો? લે એકલા શું આવો ભૂડું? લેતા આવો કે દસ બાર જણા બીજા. ખાવાનું શું બનાવ્યું? ગોટા બનાવું, મોહનથાળ બનાવું, શીરો, લાડવા, દાળ ભાત. હા, હું એમ કહું તાર હારું હારું, હું બધું બનાવીને તૈયાર રાખું, તમે તાર આવી જો. અને ગેંગ લાવી, ગેંગ લાવો. હા, તમારે આડું જો કમજોર છે, ખવરાઈ નાખું જેટલા આખું ગોમ લઈને આવો, ખવરાઈ નાખું, જમણવાર કરી નાખું, મનને બંધાવું. આવો હડો. વાહ વાહ, ઘણા દાડા આડું આવે છે મારે. હું છે જરા દાળનું આધાર મેળવું. હા, બાબુ પાણી ગરમ કરું છે, દાળનું હાજર થઈ જાય, ભાતનું થઈ જાય અને પાણી ગરમ શીરા મેળા કોમ આવે છે. એક કી ધોકા ત્રણ પક્ષી.
લે, ગલત કરી નાખ્યું, ગલત કરી નાખ્યું. આટલું આટલું લોહી કરવાની. લે, સાફ. હમ એ સારું સારું પડ્યું છે. લે લે, હવે વા તારી, લે, તારે આ તો તે કાઢવાના હતા. પટી ગયા લ્યો. આઢું આ પણ આ ખવડાવું જ છે આજ. ગામમાં ગમે ઈથી બાટલો લાવું પણ આ ખવડાવું ખરા. ચાલ, ઘણા દાડે આવશે. હા, અને આટલું મારા પ્રેમાળું છે. મને સાઈડમાં મેળવા છે. ઘણા એકનથી લાવ્યો, લાંબો છે ગમે તે.
ઘરનું કામ તો ધ્યાન કરવું પડે ને. બાર ગોમથી કોઈક મહેમાન આવે તો કેવી નુકસાન કરે કે માનું અંશુ આના ઘેર નો જ નિશી તો નોન લગીને સાફ કરતા શીખ નહીં. આ છોકરોને જોઈ તો કેટલું હારું નોંધ લગીને જો.
जिस व्यक्ति के पास कांतीलाल मदद लेने के लिए आया वो अभी रोड बालने में बिजी है. ફોનમાં અમુક પેલા નહીં બોલતા એવું બોલે હું.
શું બોલો કોઈ ખબર ના પડી.
અને આ શું શું કરો તમે આજુ?
ના નોંધ દઉં છું કોંતીદા.
અમારે ધોવાનો છે, વાપર્યો, અમારે ધોવાનો છે.
હા, એટલે કહું નોંધ ધોવાનું છું તો તું મને કીધી
તો ધોવા જ છો, શું કરો છો?
ના તો ઘરનું કામ તો ધ્યાન કરવું પડે, વાત કરી છે.
હારું, હું શું કહું, ગેસનો બાટલો આલશો?
હા,
મેં અમને આવી છી.
ના ના મહેમાન આવી કે તાનો બા આવે ગેસનો બાટલો જ નિમને તાન.
અલ્યા, હું શું કહું હવે,
હા,
ગટાબા.
ને ગતાબા કઈ કીધી તાના બાને બા થવું ગતાબા કઈ.
પણ ઠેગણો બા, ઠેગણાનો મતલબ અમને શું રહી રહ્યો અને ગટાનો મતલબ એ જ થાય. ગટાબા પ્રેમથી કહું હું આ તો,
આ તો માના દાદે પ્રેમથી માનું નામ નાખ્યું તું ઠેગનો ને તને આમ
પણ હું એ એમ જ કહું, બાટલો આલો, મારા મહેમાન આવી, મારા આટો આવી, ખાવાનું બનાવવું, મારા બાટલો આજ ખરા ટાઈમે વે કાઢ્યો છે.
ના બાટલો ની માની તને કેટલા વખત આવું
નાકમાં ચમ ઓગળ્યો કાઢી દો છો?
જાહે દોચી બાટલો બાટલો કશું નહીં મને.
ઓ દુનિયા કાળો નાગ હોય ને તો ઠેકણા બા મુએ મદારી છું.
તો મદાની હોય તો આમ આમ કને દા મદાની હોય તો.
હા, એ તો બધું સમય સમય જોવા મળશે, વાતો નહીં હેડો.
હેટ હેટ બાટલો તનાવો ને પણ બનાવે છે અગિયારસો રૂપિયા ખની જ વાપરી
એટલે બાટલો માજે મૂકો, ઉઠાઈને લઈ નહીં જો, ગરમી ઓછી કરજો, નકર પડ્યા છો રોડ પર હોય તમાર તમાર મનમાં કોઈ નહીં.
નો દમાનો છે કોણથી એમ ના આમ તો તે ભાજીન જતો ને નો દમાનો છે. ભાજીન બે કટકા કરીને નાઈ ગયો હોય કન કૂતને ખાઈ જાય.
મસ્ત કઢી બનાવું ને એક બાજુનો રોટલો ટીપી નાખું. હમ ઉપાધિ કરી એકન ખાવા ના દઉં કે એકન રોધવા ના દઉં. મારા ઘરમાં દાડા દીવે ચોરી કરી યો પાછો બે માથાળો આખા ગામના બધા ભેળા કરું, આગેવાનને ભેળા કરું, કોંતીન ભેળો કરું, બધાને ભેળા કરું ને હાલ એકન ખાવા દેવું ને રોધેલું. હાલ જ દઉં હું.
હું રિક્ષાવાળાને કીધું છે હોજે,
જતા આવજે દેજો પાછો.
એ તો કીધું છે હોજે કહું તું સો વાગે આવી જાજે. અને તમે છોકરો બેઠા. અલ્યા છોકરાઓ એ વાય વાય ઓ બેહો.
હા હું બોલો.
એ લે આ
ગંગારામ, મારા ઘરમાં ના થવાનું થઈ ગયું.
શું થઈ ગયું?
ખાધા પીધા વગર હવારનો ફરું છું.
કેમ કે શું થયું છે?
મારા ઘરમાં ખાતર પડ્યું ધોળા દાડે.
અલ્યા આ તો તું તો તારું તમે હાથું ગતું ના, તું તો દારૂ પીને હમણાં મેં રવડતો ફરતો કેતો ફરતો હોય છે.
અલ્યા પૈસા બાપા સાચું કઉ છું, ધોળા દાડે ખાતર પાડીને જતો રહ્યો. આ બે માથાનો ચિયો હતો આવો એમ કઉ છું. તમે હડો માર ઘરે, તમે ના મનાતું હતો.
અહીંયા ગંગા દારૂ પીવા વેચી માનું છે ને તે ખાતાનું પાછું પાછું.
શેગડા બા સાચું બોલું છું. દારૂ તો પીવું છે આખા ગોમના ખબર છે, પણ હું સાચે સાચું બોલું છું. મારા ઘેર હજી બાપ બેટા આપું છું, ખાધું નહીં. વાત કરો, છોકરો હજી તો મારા ખેતરમાં હશે.
એટલે આ ગાભા કાકા ઉપર તને વિશ્વાસ આવે છે? માં સાચું બોલે એવો?
લગી રે નહીં આવતો.
હવે હવે હા વાના વાદે આપણને અઢીએ સડા નહીં માગતો આ રહ્યો.
ના વિશ્વાસ આવતો હોય તો હડો મારા હંગા, મારા ઘેર હડો.
જો ફરતા હો તમે એ હંગાતે.
તું એ છોકરા હંગા છે ના મનાતું હોય તો ના હડો
ના મારે કોમ છે.
તો બે મિનિટ ઉભો રે, હું રાજભાને ફોન કરું.
બધાય
આજે મને જોવી એકલા અમે આવીને શું કરે બતાવવું પડે, કોઈ આ ના થયું હોય તો.
ફટોફટ ફોન કર.
હેલો રાજભાઈ, ચો છો ખેતરમાં? એ ઝટ આવજો, ગાભલા ખાતર પડ્યું છે. હવે હાથું બોલો છો દારૂ પીને બોલો છો એ તો મને શું ખબર, પણ તમે આવો. આ તો આ અમારા ઘેર આવીને બેઠો છે અને વાયન અમન કે હેડો અમે અને લઈ જશે. ઘેરથી કોઈ શું લઈ જાય કેતો નહીં કે મારા અહીંયા ચોરી થી ચોરી થી ધોળા દાડે સોર પડ્યા.
ઝટ આવજો. એ અમે અહીંયા હેડા છે એના અંગત, તમે આવો હો. એ હા,
ઉતાવળ કરો.
ઉભા રે કન ડોહાની પૈસા આલી રહ્યા દે કે નહીં? ખોજે મેળામાં લઈ જવાના છે.
એનામ દવા જે શાંતિ નથી
એ આ તમારે પણ રાખો.
તમારે મેળો હું છે સર, મારા ઘેર ખાતર પડ્યું હું તો મેળા હું છે.
અને હું શું કઉ છું, તો ભાને રિક્ષામાં લઈને જાજો હો.
ના, મારે અહીંયા હંગાત મેળ નહીં આવે.
ને ચમ એની આવે.
જાજો જાવું હોય હું લઈને જવાનો.
આ જોઈ કે ગંગા કેવું કાના છે ના પાડસ માનું છું.
આ તોતે વાળા કોણ લઈને હંગાત ફરાય કન?
અલ્યા ઓમાય ઓમાય મૂર્ખા, ઓભળ મારી વાત.
હા
ગંઢા મા બાપ અને ફાટેલા લુગડે શરમ ના હોય, લઈ જવા પડે આપણા બા છે, સમજો.
હા, હેડો લઈ જઈએ હું, હેડો
તાણે જમાનો બદલાણમાં મા બાપ તો ના બદલે આપણો.
પછી પછી લઈ જાજે હડો કહે
હા હેડો. અને તમે કાકા હોય હેડો, તમારે જરૂર નહીં તો હું જઉં છું.
હાની જા
આબુ છે
લઈ જઈએ ને હંગાત, મારા ભાવ નહીં કોમ.
જો હેડો તમે હેડો.
કાઢવા પાણી વસ્તુ તો અમે
આ ફોન લઈ જાઓ.
એટલે ફોન ને બોન ને મારા ચોડ માલા ઓછા છે.
ખેડો ગંગારામ, હું કર પણ ધીરે ધીરે નાખો યાર.
એટલે ઢીલા નહીં નોખતા. હા આયા.
ગંગારામ
શું લ્યા તારે પણ આ બધા હડમાલા રોજ તારા તો મટ
તમે ઉભા રહો, હું ખાટલો લઈ આવું.
લાય લાય ખાટલો લાય.
ગગા તો ના ચીડીઓ માની જોઈએ બાપની.
હમણાં આગા છો કાકા, આગા છો. કીડીઓ તો મારશો પાપ લાગશે.
એક મિનિટ તને કીધું છે.
ઓય
હેડામાં સેટા જો.
લ્યો આ રાજભાઈ આવી જા લ્યો.
આ હું ક્ષેત્રમાં ઉડ્યા શું શું કાપા કીધું
તા અમે હાલ તરત જ આયા છો.
બેહો બેહો બેહો.
પાણી પીવા આવ્યો નહીં, પાણી લા પેલો ધનુ. હા હા, શું વાલા ચોરી થઈ છે વાલે?
અલ્યા બાપા શું સુરત અમને ખબર ને, અમને તો આટલે હાલ આવીને બેઠા હતો કે મારે ધોળા દાડે લૂંટાઈ ગયો, ધોળા દાડે મારું કોક લઈ ગયા.
લ્યો,
શું કાપા તારા શું ચોરી થઈ છે?
ચોરી તો જબરજસ્ત થઈ છે. હા હા, ભરાઈ રહ્યો છું, હવારનો ખાધા પીધા વગર બેસી રહ્યો છું.
એટલે તું તો એવો છે નહીં, તું એકદમ ના પેલા જો માણસ છે તેવો કેવો ખબર છે, તારું મગજ જ નહીં.
શું મગજ નહીં, બધું મગજ કોમ આલે છે. થોડા દાડા તમે આખા ઘરમાં ચોરી થાય ખબર ના પડે?
તું ચો દારૂ પીને જો વસ્તુ મિલ લીધી છે ને વાઈફ સોરી સોરી કે સારે શું કરવાનું?
ઓના ઉપર કોઈ અમે મને તને ગતું આ તો આ ઓના ઉપર વિશ્વાસ એટલે મને નતો, હું તો નતો આવતો.
પણ હવે મારે તો એક ફરક મારે આવવું પડે ચમ કે નાવ દારૂ શી બળે કે તો નહીં આવતા. પણ તારે સોરી શું છે પણ કહેતો ચમ નહીં અમન?
ચોરી તો જબરજસ્ત થઈ છે. શું કરું હું, કના કહું?
હા કોંતી,
હા
હા કોણથી? ઓહો, આવો રામ રામ, આવો રામ રામ. તમે ભૂલા પડ્યા.
ઓહો,
ચમ છે કોંતી હમણાં?
ઈમણા બે આવો. ના તમે
રાજભા
હા,
આજે વાંધો, તમે ઈકણ બે આવો કી.
પકડ્યું?
શું કે કે
ચોર તો પકડાઈ ગયો.
સી રીતના પકડ્યો?
આ જો ઇન્ડિયન નો બાટલો, આખા ગામની અંદર ઇન્ડિયન નો બાટલો મારા એકલાના જ છે.
અને ભારતનો ગેસ ગંગારામ તમારે છે કે નહીં?
મારે ભારતનો જ ભાઈ.
આખા ગામની અંદર મારે છે ઇન્ડિયનનો બાટલો હાર્યો.
ત્યાં બાટલો છે, તારે બાટલો શું કે બાટલો છે કોણથી લઈને આવ્યો છે?
કે ભાઈ કોનથી કોનથી કને પૂછીને તું લઈ ગયો એટલે બાટલો? ચોર તો આ જ છે, કોનથી બાટલો લઈ ગયો છે એટલે.
એટલે હું ચોર ના યાર.
અલ્યા હું હવાનો ગાધા પીધા વગર ફરું તરે શરમ આપી જોવે, તું બાટલો લઈ જઈ યાર. અને હું હાજર નતો, મારો છોકરો હાજર નતો, બહાર બહાર ઘેરથી બાટલો લઈ જવા લે તારે.
અલ્યા પણ તારે ગોડા કુકના ઘરમાંથી અમને સોના મોના બાટલા લઈ જવરાતા હશે તાણે.
આમ તો સાચી વાત છે, કોને તો તારા તો
લા ચૂપ, લે બોલવા તો દે.
તું બોલવા દે, વાત કરી બોલવા દે.
એટલે બાટલો હું યાર એમને નહીં લઈ જાઉં, પૂછીને લઈ જાઉં છું.
કના પૂછીને લઈ ગયો તો?
આ આયો, આ તારો છોકરો આયો, પૂછ તું પૂછ.
શું છે કાકા, શાની રોમાયણ છે?
બાટલો લઈ ગયો છે ઘરમાંથી.
કે કાકા ઓ કાકા મને પૂછી લઈ જતા કોનજી કાકો.
લે હું હું તને પૂછીને નહીં લઈ ગયો. લ્યા
તને ચોકડ ભેળા થતા કોનથી કાવો તો કોઠા કૂટ્યા.
હું હું ક્ષેત્રમાં જાતો તો તાણી વચ્ચે ભીડા જતા.
એ એ ભૈલુડા ભૈલુડા વાય વાય.
ઓહો કોનજી કાકા શું છે?
અલ્યા તારે ગેસનો બાટલો છે ઘરે?
વળી તમારે શું કામ પડ્યું ગેસના બાટલાનું?
એટલે કેવું છે ખબર છે, આ આવી છે મારે આઢું અને ઘેરે ખાવાનું બનાવવાનું છે અને ગેસનો બાટલો મારા પટી ગયો. ગામમાં બધે ફરીને આપે કોઈ બાટલો આલા તૈયાર નહીં થતું.
ઓહો એમાં શું મોટી વાત છે? એ માર કાકો હાલ ગેસનો બાટલો ભરે ના સિદ્ધપુર જઈ
હા હા તો હું લઈ જાઉં.
લઈ જાજો તાર તાર. માર કાકો ઘેર હોય પૂછજો ને કે રવા દેજો, પૂછતા પૂછતા ના
હા હા હારું
પણ હોય તો પાછા લઈ જાજો.
સારું બે તો પકડી દે હું.
હારું હું જાઉં.
હા તારી એમ ક્યાં કીધા?
કોણ તો તારી ભૂલ કેવી છે ખબર હે? ભલે એલા છોકરાને કીધું, પણ તારા કાપાને તો કહેવું હતું કે એકલા ભાઈ મારા મહેમાન આવે બાટલો લે.
પણ હું જાતો તો વાટમાં તો વાની કીધું તો વળી કે ઘેર છે, તમે તાર મારા કાકો ઘેર હોય કે ના હોય લઈ જાજો. હું ઘેર આવ્યો એને કાકો ઘેર નતા.
અલ્યા પણ રાજભાઈ આમાં શું થઈ ગયું છે? ઇમરજન્સીમાં તમારા અહીંયા કે મારા અહીંયા ગાભાના મહેમાન આવે તો એકબીજાની વસ્તુ એકબીજો લઈ જાય.
તાણી
લ્યો એમાં તો કોઈ એને શું ચોરી કરી તાણે?
આમ તો સોરી નહીં, આ તો કાભા પી જો એટલે આ દારૂ એટલે લતો ઝાલ્યો ના કે સોરી ના કે આ કાભા હારી
પણ હવા એમના ગાધા પીધા વગર ફરો છે એટલું તો વિચારો.
એટલે ગાધા પીધા વગરની શું વાત કરી તું? બધા તમે બધા વાળો માર ઘેર ખાવાનું તો ઘણું પડી જાય. મારા આઢો આવે શીરો ગોટા બોટા કેટલું બનાવી દાળ ભાત ની બાળ ભાત બધાને ખબર. હેડો
ઓય લઈ જા, ઠેકડા બાને ઓય લઈ જા.
લે હેડો હેડો બધા હેડો તાણે હેડો હેડો.
હડો એટલે તમે હેડો હડો.
આ મારું પાંચસો પાટણ. હા.